તો શું મિત્રો તમે ક્યારે એવું કંઈ જોયું છે જે નવસો વર્ષ જૂના ગુપ્ત દરવાજા અને અદ્ભુત સુરંગો આજે પણ સંજોગોને રહસ્યથી ભરેલા છે આ આજે ઓગડથાળીનો કિલ્લો જે બનાસકાંઠા જિલ્લામાં આવેલું એક રહસ્યમય સ્થળ છે જ્યાં ઇતિહાસના પાના પર છુપાયેલા રહસ્યને દૂર કરવાનો સમય છે આ અનોખી વાતો જાણવા માટે ગુડીઓના દરેક એક એક સેંકડને ધ્યાનથી જુઓ તો ચાલો હવે શરૂઆત કરીએ અને શરૂઆત કરતાં પહેલાં તમે હજી કમલેશ ઇતિહાસકાર ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો સૌથી પહેલાં નવા નવા વિડીયો જોવા માટે શ્રી ઓગણજી મહારાજનો જીવન પ્રવાસ પર થોડી નજર નાખીએ જન્મ અને દીક્ષા ઓગણજીનો જન્મ નેપાળના રાજકુટુંબમાં થયો હતો રાજગ્યાદિ ત્યાગીને ગોરખનાથ મહારાજ પાત્રીથી સંન્યાસી જીવન અપનાવ્યું હતું સાધના અને યોગ હિમાલયમાં બ્રહ્મગિરી તરીકે ગુરુ ગોરખનાથનો આશીર્વાદ પ્રાપ્ત કર્યો હિંગરાજ માતાના આશીર્વાદથી રિધ્ધિ સિદ્ધિ પ્રાપ્ત કરી હતી ગિરનાર અને નાથ પરંપરા ગિરનારમાં નાથ સંપ્રદાયની સ્થાપના કરીને ઓગણનાથ તરીકે લોકપ્રિય બન્યા હતા ભક્તિ અને સેવા કાર્ય મહારાષ્ટ્રમાં લોકોના દુઃખ દૂર કરીને શાંતિ અને આશીર્વાદ આપ્યા હતા પાટણના રાજગુરુ બનીને રાજકીય અને આધ્યાત્મિક માર્ગદર્શક આપ્યું હતું ઓગડથળી દેવ દરબાર ઓગડથળી દેવ દરબાર મઠ સ્થાપી દેવીય તત્વો પ્રગટાવ્યા હતા અનંત યોગદાન હિંગળાજ થી સુધી અનેક ધાર્મિક સ્થળોની સ્થાપના કરી હતી જય ઓગણનાથ મહારાજ તો મિત્રો હવે આપણે વિડીયોના મેઇન ટોપિક પર આવીશું જ્યાં ઓગડથાળીના રહેશ્યમ કિલ્લા વિશે આપણે જાણીશું મિત્રો આજે આપણે એક એવી જગ્યા વિશે વાત કરવાની છે જ્યાં ધરમ ઇતિહાસ અને રહસ્ય એકબીજાને મળે છે આ છે ઓગણથળીનો કિલ્લો જે નવસો વર્ષ જૂનો ઐતિહાસિક અને ચમત્કારિક છે જે આપણા ભારતના ધરતીના શ્રેષ્ઠ રહસ્યોમાંથી એક છે કાશ ચમકતી ધરતી ખુલ્લી આકાશ વાદળી પંખીઓને ચહકતી ગુંજ અને બારીક પવનની લહેરીઓ વચ્ચે ઉભેલો એક અનોખો અને અદ્ભુત કિલ્લો ઓગડથળી વર્ષ જૂનો કિલ્લો માત્ર એક ઇમારત નથી તે ભારતના ભવ્ય ઇતિહાસ અને રહસ્યમય વારસાની અમૂલ્ય નિશાની છે આ કિલ્લાની પ્રચંડ દિવાલો અને ગાંઠ માર્ગો એ વાસ્તવિકતાને નવી કથા આપે છે આ કિલ્લો આજ સુધી ચર્ચાનો વિષય છે કે આવું અદ્ભુત બાંધકામ તે સમય કેવી રીતે થયું હશે થળની વચ્ચે ઊભું રહસ્યમય સૌંદર્ય હરિયાળો અને સુમસાન પ્રદેશ વચ્ચે ઉદ્ભવલો એક અદ્ભુત કિલ્લો એટલે ઓગરથળી આ નવસો વર્ષ જૂનો છે અહીંના ઈટ અને પથ્થરના બાંધકામ જોવા જેવું છે તમે વિચાર કરો કે તે સમયે જ્યારે આધુનિક સાધનો ન હતા ત્યારે કિલ્લાની રચના કેવી રીતે થઈ હશે તે સમયની જટિલ પરિસ્થિતિઓ અને મહેનત સાથે ઉભી કરાયેલા કિલ્લાને આ કિલ્લાને જોઈને લોકો આજ સુધી ચકિત રહી જાય છે કિલ્લાનો મેઇન દરવાજો વિશાળ છે જેમાં લોકોએ ભારે પથ્થરનો ઉપયોગ કર્યો છે બાજુથી નાજુક શિલ્પકારી બારીઓ અને કિલ્લાને કોરિડોરને શણગારે છે એક તરફ કિલ્લાના અલગ અલગ કમરાઓ છે જ્યાં રાજ પરિવાર માટે વિશિષ્ટ વ્યવસ્થા કરી હતી અને અહીંનો એક વિશાળ ભાગ ઘોડાની ગામડો માટે હતો જ્યાં રાજાની સેનાઓ પોતાના ઘોડાઓ સાથે રહેતા હતા આ કિલ્લા વિશે એવું કહેવામાં આવે છે કે ઓગણનાથ મહારાજના દેવ સભા માટે ખાસ કરીને ઉભો કરાયો હતો તમે જો કિલ્લાને દૂરથી જુઓ તો તેનો ભવ્ય દરવાજો તમને અચંબિત કરી નાખશે પણ શું તમે જાણો છો કે આ દરવાજાની પાછળ રહેલા ગુપ્ત દરવાજાઓ અને સુરંગો કિલ્લાને અત્યંત ખાસ બનાવે છે સૌથી પહેલા તો તમને જણાવું કે ઓગણતરીનો કિલ્લો માત્ર ઈટ અને પથ્થરોનો બાંધકામ નથી આ તો એક આસ્થા અને રહસ્યમય વાર્તાઓનું જરૂખું છે ઓગણત મહારાજ આ કિલ્લાના એક પ્રેરક છે જે એક માત્ર યોગી ન હતા તેઓ એક અમર આત્મા છે તેઓના પગલા અને ભક્તો દર વર્ષે લાખો ભક્તોને આસ્થાના તીર્થી જોડે છે ઓગણજીની હાજરી કિલ્લાની શાખામાં અને આકાશમાં પણ અનુભવાય છે એમ કહેવાય છે કે જો તમે સાચા મનથી કોઈ માનતા રાખો તો તેમના આશીર્વાદ તમને મળે છે કિલ્લાનું સૌથી મોટું રહસ્ય તેની ગુપ્ત સુરંગો છે માન્યતા છે કે સુરંગો પાટણની પ્રખ્યાત રાણી વાવ અને નજીકના દેવ દરબાર અને ત્યાં દૂર થરપાર સુધી જઈ શકે છે આ સુરંગો એક સમય કિલ્લાને રક્ષણ આપવા અને માલસામાનને સુરક્ષિત રાખવા માટે ઉપયોગમાં લેવામાં આવતી હતી પરંતુ આજ સુધી કોઈ આ સુરંગોનો અંતિમ રસ્તાઓ સુધી શક્યું નથી તો શું આ સુરંગો રત્નોથી ભરેલી છે કે પછી કોઈ ઐતિહાસિક માલસામાન છુપાયેલો છે આ પ્રશ્નના ઉત્તર હજુ સુધી પણ અધૂરા રહ્યા છે હાલમાં સુરંગો બંધ કરી દેવામાં આવે છે અને એમ પણ કહેવામાં આવે છે કે જેવા સુરંગમાં પ્રવેશ કરે છે તેઓ પાછા આવવાની કોઈ ગેરંટી નથી કિલ્લામાં દર વર્ષે અષાઢ બદ અમાસના દિવસે મોટો લોક મેળો ભરાય છે અને ઓગણાથ મહારાજની આકૃતિને પર્વ મનાવવાનો શ્રેષ્ઠ ઉદાહરણ છે ઓગણજીના પગલા જે દેવ દ્રષ્ટિનું પ્રતિક છે જ્યાં અહીં ભક્તજનોનું કેન્દ્ર બને છે અને પ્રેમગીરીજી અહીં ખાસ પૂજા કરી ભક્તોને આશીર્વાદ આપે છે કિલ્લાની હવા ભક્તિને મહેકતી ભરી જાય છે વિજ્ઞાન અને આધુનિક સાધનો છતાં નવસો વર્ષ પહેલા નિર્માણ એ એક ચમત્કાર સમાન છે કિલ્લાના એક ખૂણાની કમાલથી રચેલા દિવાલો છે જે દર્શાવે છે કે તે નકશાની દક્ષતા અને દેવી પ્રમાણથી બનાવવામાં આવ્યા હતા એટલો માલસામાન અને પથ્થર જગ્યાએ કેવી રીતે પહોંચાડવામાં આવ્યો હશે એ પણ આજ સુધી અનઉત્તર પ્રશ્ન છે આ ઓગણનાથનો કિલ્લો સમય સાથે તેની અસ્મિતા ગુમાવી રહ્યો છે હાલમાં તેમાં પુનર્નિર્માણનું કાર્ય પણ ચાલે છે જે જૂના ઇતિહાસને ફરી જીવંત કરવાની કોશિશ કરશે જો કે સ્થાનના રહસ્યો અને તે સમયના શ્રમના મહત્તમ કાર્યને ફરીથી સમજવાનું કામ હજી શરૂ થયું છે આ ઓગણતેરનો કિલ્લો માત્ર બાંધકામનો નમૂનો નથી પરંતુ કિલ્લાના પથ્થરોમાં અનેક અણઉકેલ પ્રશ્નો છુપાયેલા છે તે સમયના શ્રમજીવી કારીગરોની કલ્પનાથી આગળ વધીને કરવામાં આવેલું કાર્ય કિલ્લાને એક અનોખું સ્થાન આપે છે આવી જગ્યા ત્યાંનો ઇતિહાસ માત્ર આશ્ચર્ય જ નહીં પરંતુ વારસાના રક્ષણ માટે દરેકની પ્રેરણા આપે છે તો મિત્રો જો તમને અનોખા કિલ્લાનો ઇતિહાસ અને રહસ્યો રસપ્રદ લાગ્યા હોય તો તમારા મનમાં જે હોય અમને કહો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને કમેન્ટમાં જય વખતનાથ મહારાજ જરૂરથી લખજો તો મિત્રો હવે નવા એક ઐતિહાસિક અને ધાર્મિક વિડીયો સાથે છું ત્યાં સુધી અમારા વિડીયો જોતા રહો અને શેર કરતા રહેજો ધન્યવાદ